ડીસા બાઈવાડા ગામે પોષણ માસની રાષ્ટ્રવ્યાપી ઉજવણી I.C.D.S. ઘટક-ડીસા-૨ ભડથ સેજાના ગામમાં કરવામાં આવી. ડીસા તાલુકાના બાઈવાડા ગામે સેજા કક્ષાનો માનનીય પ્રોગ્રામ ઓફિસર સાહેબ શ્રી I.C.D.S. banaskantha ના અધ્યક્ષસ્થાને પૂર્ણ યોજના અંતર્ગત પોષણ માસની ઉજવણી કરવામાં આવેલ, જેમાં મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી કિશોરીને લગતી વિવિધ યોજના અને આરોગ્ય વિભાગને લગતી વિવિધ યોજના અને આરોગ્ય સંબંધિત માર્ગદર્શન આપવામાં આવેલ. કિશોરી એનિમિયા મુક્ત બને અને પૌષ્ટિક આહાર લઈ તંદુરસ્ત બને તે માટે દર મહિને આંગણવાડીમાંથી મળતા ટીએચઆરના પેકેટનો રોજિંદા ખોરાકમાં ઉપયોગ કરી વિવિધ વાનગી બનાવે તે માટે યોગ્ય માર્ગદર્શન આપવામાં આવેલ. આંગણવાડી કાર્યકરો અને કિશોરીઓ દ્વારા પૂર્ણાશક્તિના પેકેટમાંથી વિવિધ વાનગી બનાવી વાનગી હરીફાઈમાં 1થી 3 નંબરને ઇનામ વિતરણ કાર્યક્રમના સ્થળે આરોગ્ય વિભાગ દ્વારા તમામ કિશોરીઓનું એચબી અને બીએમઆઈ કરવામાં આવેલ, જેમાં પ્રથમ 1થી 3 નંબરને ઇનામ વિતરણ કરવામાં આવેલ. કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ કિશોરીઓને પ્રોત્સાહિત કરવા સ્ટીલના ટિફિન આપવામાં આવેલ. કાર્યક્રમના અંતે પોષણ શપથ લેવામાં આવ્યા, જેમાં મુખ્ય મહેમાન શ્રી પ્રોગ્રામ ઓફિસર સાહેબ શ્રી, સીડીપીઓ સાહેબ શ્રી, મુખ્ય સેવિકા શ્રી, એનએનએમ બીસી પીએસસી તથા કાર્યકર બહેનોએ ખૂબ જ સરસ આયોજન કરી કાર્યક્રમ સફળ બનાવેલ. રિપોર્ટર મહાવીર શાહ, ડીસા.